पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है। छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है। जोर से बोलोगे तो चीर देगा, ये है सुल्तान। पर्वत जैसे यूं खड़ा है, हद से ज्यादा ये एड़ा है। छप्पन इंच का सीना ये है, धरती फाड़ के ये आया है। जोर से बोलोगे तो चीर देगा।
આજે મોટા રીંગણીયાળા ગામની અંદરમાં આજે આ કપાસ છે, એનો આપણે સ્પ્રે મારવાના છે દસ દિવસ પહેલાં. તો આ તમે જોઈ લ્યો બેનો ડિફરન્સ કપાસનો. બિઝનેસ બધી શૈલેષ વંકાણી. આજની તારીખ છે ત્રીસ સાત બે હજાર પચીસને બુધવારે આપણે આવ્યા છે અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના મોટા રીંગણીયાળા ગામે, જે આજે મનુભાઈના ભાગ્યા છે, જે કપાસની અંદરમાં જે યુઝ કર્યો છે. તો એક તમારું નામ આપો.
મારું નામ દીપુભાઈ જીવાભાઈ
દીપુભાઈ જીવાભાઈ સાકર.
સાખર.
આજે તમે આ કપાસ કેટલા દિવસનો છો?
એક મહિના.
એક મહિનાનો છો.
હા, પચીસ
આ કઈ વેરાયટી છે? અજીત કીર્તિ આવે, કીર્તિ કીર્તિ આવે ને, કીર્તિ છે આ વેરાયટી.
કીર્તિ.
હવે તમને આમાં
અહીંયા મારે બે.
ડીએપી
હા, ને બાર બત્રીસ.
બાર બત્રી હોળ જે આવ્યું અને ઓલાની અંદરમાં જે વસ્તુ કર્યું એમાં શું કર્યું છે?
હા, એમાં એમાં બાર બત્રી હોળ જ છે.
આજે એક એક વેરાયટી છે કે એ જે વસ્તુ છે, ઓલપનભાઈ કપાસ બતાવજો કે એની અંદરમાં ડીએપી બાર બત્રી હોળ બંને વસ્તુ નાખી છે અને આની અંદરમાં ડીએપી બાર બત્રી હોળ નાખેલું છે.
હા, એક જ. હા
પણ આની અંદરમાં એક છે કે દસ દિવસ પહેલા સ્પ્રે માર્યો હતો, ઓલામાં સ્પ્રે નથી માર્યો કાલા સોનાનો. કાલા સોના એવું છે ને,
હા, એક. હા,
કાલા સોનાનો સ્પ્રે આમાં માર્યો છે, ઓલામાં નથી માર્યો.
હા, નથી.
તો એ કપાસમાં આ કપાસમાં ડિફરન્સ શું છે?
ડિફરન્સ બહુ ઝાઝો ડિફરન્સ.
તો આ આમાં તમને એવું લાગે ઉત્પાદન કેવું આવશે?
હા, ઉત્પાદન ત્રીસ.
ત્રીસ પણ ઉપર વહી જશે.
હા,
તો ખેડૂત ભાઈ, તમે શું કહેવા માંગો?
બસ આ કપાની વેરાયટી કરાય.
કપાની વેરાયટી કરાય, દવા કાલા સોના વપરાય, આસ્થાની છે, બરાબર.
હા, એને દવા દવા કાલાસના વપરાય. હા સર.
તો તમે જે ઓલો જે કપાસ છે એ નાનો એક જ દિવસે ચોપન કર્યો, એક હારે ચોપાણ છે, એક હારે વાવેલું છે, એક હરખું ખાતર વાવ્યું છે, પણ ડિફરન્સ ખાલી એટલો છે કે આની અંદરમાં કાલા સોના નાખ્યું છે, ઓલામાં કાલા સોના નથી નાખ્યું, એટલો ડિફરન્સ છે.
હા હા, બસ એક જ. હા. હમ.
તો અમારા ખેડૂત ભાઈઓને કે આવા નવા વીડિયો જોવા માટે અમારો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય.